લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી ઇવેન્ટ balarampalace.com પરથી.
દેશની અંદર બંગાળની ખાડીમાં સર્જાયેલું ખતરનાક વાવાઝોડું 135 કિલોમીટરની સ્પીડથી બંગાળની ખાડીથી ઉપર તરફ જઈ અને એ ટકરાઈ ચૂક્યું છે. જમીન પર એનું લેન્ડફોલ થઈ ચૂક્યું છે. રવિવારે રાત્રે 8:30 વાગે 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ બંગાળના કેનિંગ અને બાંગ્લાદેશના મોંગલામાં આ વાવાઝોડું છે ત્રાટક્યું છે. 4 કલાક સુધી લેન્ડફોલ ચાલ્યું છે. રવિવારે સાગરદ્વીપ અને ખેપાપુરાની વચ્ચે આ વાવાઝોડું ત્રાટક્યું છે. જમીન પર આગળ વધ્યું છે. પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ, પૂર્વોત્તરના રાજ્યોમાં ભારે અસર પહોંચી છે. મેપના માધ્યમથી જાણવાનો પ્રયાસ કરીશું કે આ વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે, રેમલ નામ કેવી રીતે પડ્યું છે, સાથે સાથે કેવી અસર અત્યારે ત્યાં વર્તાઈ રહી છે બધા દેશોની અંદર અને ગુજરાતમાં તેની શું અસર થશે. આ બધા જ વિષયો પર વાતો કરીશું. શરૂઆત કરીએ વાવાઝોડા વિશે. અત્યારે વાવાઝોડું તમે જોઈ રહ્યા છો આ પ્રકારની સ્થિતિમાં કંઈક દેખાઈ રહ્યું છે. સાગર દ્વીપ અને ખેપાપુરાની વચ્ચે અહીંયા આ વાવાઝોડું છે એ ત્રાટક્યું અને આ બાજુ જે પૂર્વોત્તરના જે રાજ્યો છે તમામ, આ તમામ રાજ્યોની અંદર અત્યારે અતિ ભારે વરસાદ જે છે વરસી રહ્યો છે. વીજળી ગુલ થઈ ગઈ છે, પાણી ભરાઈ ચૂક્યા છે, વૃક્ષો ધરાશાયી થયા છે, મોબાઈલના ટાવર જે છે એ ધરાશાયી થયા છે, દરિયાની અંદર ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. રાહતની વાત એ છે કે આ વાવાઝોડું છે એ અત્યારે અહીંયા બંગાળની ખાડીમાંથી આ રીતે ઉપર તરફ ગયું હતું અને હવે આ વાવાઝોડું છે જમીન પર પહોંચ્યું છે. જ્યારે જમીન પર વાવાઝોડાનું લેન્ડફોલ થાય છે ત્યારે એની ગતિ છે એમાં ઘટાડો આવતો હોય છે. જ્યારે વાવાઝોડું આગળ વધી રહ્યું હતું ત્યારે 110થી 120, 125 કિલોમીટરની સ્પીડથી આ વાવાઝોડું છે એ આગળ વધી રહ્યું હતું અને 135 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી આ વાવાઝોડાનું આ વિસ્તારની અંદર લેન્ડફોલ થયું. લેન્ડફોલ થયું ત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો અને આપણે કહીએ જે ઝટકાના પવનો, ગસ્ટિંગ વિન્ડ છે એ 135 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી અનુભવાયા હતા. દરિયા કિનારાના જે વિસ્તારો છે તે વિસ્તારોને ખાલી કરી દેવાયા હતા અને હવામાન વિભાગ છે એના જો મત પ્રમાણે વાત કરીએ તો સોમવારે સવારે, એટલે કે આજે આ વાવાઝોડું છે એ સવારે જ્યારે અહીંયા જમીન પર ગઈ, રવિવારે રાત્રે 8:30 વાગે જ્યારે આ વાવાઝોડું પહોંચ્યું, પછી સોમવારે સવારે આ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધ્યું અને હવે અહીંયાથી આગળ વધી અને આ વાવાઝોડું છે પૂર્વોત્તરના તમામ જે રાજ્યો આપ જોઈ રહ્યા છો એ તમામ રાજ્યોની અંદર એની અસર જે છે એ વર્તાવાની છે. હજુ આવતીકાલ અને પરમ દિવસ 2 દિવસ સુધી, 4 દિવસ સુધી આ વાવાઝોડાની અસર છે એ આ રાજ્યોની અંદર વર્તાવાની છે. તમે જોઈ રહ્યા છો આ રીતનું કંઈક બંગાળની ખાડીમાંથી આ રીતના પવનો જે છે એ નીકળ્યા હતા અને એ વાવાઝોડાને આગળ લઈ ગયા છે અને આ બાંગ્લાદેશના કેનિંગમાં અહીંયા આ બાજુ છે વાવાઝોડું અહીંયા ટકરાયું છે.
અને આઈએમડીના પ્રમાણે, હવામાન વિભાગના મત પ્રમાણે જો આપણે વાત કરીએ તો હવે આ વાવાઝોડું છે 15 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી આ તરફ આગળ વધશે અને ત્યાંથી પછી એ વાવાઝોડું ધીમે ધીમે, અત્યારે જ્યારે વાવાઝોડું છે એ આવ્યું ત્યારે સાયક્લોનિક સ્ટોર્મમાં હતું, ત્યાર પછી એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, ત્યાર પછી ડિપ્રેશનમાં ફેરવાશે, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશર અને ત્યાર પછી લો પ્રેશર અને ત્યાર પછી એ ધીમું પડશે. વાવાઝોડું જ્યારે પણ સર્જાતું હોય ત્યારે એ એના એક પ્રોપર સ્ટેપમાં આવતું હોય. એ સ્ટેપની જો વાત કરવામાં આવે તો વાવાઝોડું છે એના વિશે થોડી માહિતી મારે તમને આપવી છે કે એ વાવાઝોડું છે જ્યારે સર્જાય ત્યારે સૌથી પહેલાં તો એ લો પ્રેશર સર્જાય. જ્યારે અહીંયા નીચેની સાઈડ હતું ત્યારે એ લો પ્રેશરમાં હતું, ત્યાર પછી એ વાવાઝોડું છે એ વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થયું, ત્યાર પછી પવનની ગતિ ધીમે ધીમે વધે. જ્યારે વાવાઝોડું દરિયામાં હોય ને ત્યારે વાવાઝોડાની ગતિ છે એને વધારે બળ મળતું હોય, એ પવનો છે એને વધારે બળ આપતા હોય. જ્યારે જમીન પર લેન્ડફોલ થાય છે એનું, ત્યારે જમીનમાંથી એને બળ મળતું ઓછું થઈ જાય. એટલે પહેલાં લો પ્રેશર, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશરમાં એ પરિવર્તિત થાય, ત્યાર પછી એ ડિપ્રેશનમાં પરિવર્તિત થાય અને ત્યાર પછી એ ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થાય, ત્યાર પછી એ સાયક્લોનિક સ્ટોર્મ બને અને ભયંકર વાવાઝોડું આપણે જે કહીએ. અત્યારે જે આ બાંગ્લાદેશની અને કોલકાતા, ગુવાહાટી, રંગપુર, આ બધા જ જે વિસ્તારો છે, કલઈ, આ બધા જ કેનિંગ સહિતના આ બધા વિસ્તારોની અંદર જે પ્રમાણે અત્યારે ભયંકર વાવાઝોડું છે, આપણે ત્યાં ગુજરાતમાં જે વાવાઝોડા આવ્યા છે ત્યારે જે સ્થિતિ વર્તાય છે એ જ સ્થિતિ અત્યારે આ બધા જ વિસ્તારોની અંદર વર્તાઈ રહી છે. અને આ સ્ટેપમાં વાવાઝોડું છે એ આગળ વધે છે, ત્યાર પછી એ વાવાઝોડું ધીમે ધીમે એ જ સ્ટેપમાં પાછું જતું જાય છે. અત્યારે આ વાવાઝોડું સાયક્લોનિક સ્ટોર્મમાં છે, ત્યાર પછી એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, ત્યાર પછી એ ડિપ્રેશનમાં એટલે કે લોઅર લેવલ, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશર અને ત્યાર પછી લો પ્રેશર અને ત્યાર પછી વાવાઝોડું છે એ ત્યાંથી સામાન્ય પરિસ્થિતિમાં આવી જશે એ વાવાઝોડું. એટલે રેમલ વાવાઝોડું છે એ પછી ધીમે ધીમે નબળું પડશે અને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર પૂર્વ તરફ એ વાવાઝોડું આ દિશા તરફ છે એ આગળ વધી રહ્યું છે. અને બંગાળની ખાડીને અડીને આવેલા જે વિસ્તારો છે, આ બાજુના જે સિક્કિમ, ગુવાહાટી, ત્રિપુરા, આ બધા જ આ બાજુના જે વિસ્તારો છે બધી જ જગ્યાઓ પર એની અસર જોવા મળશે. અને જ્યારે ત્યાં પહોંચશે, અત્યારે અહીંયા છે, આપણે 27 તારીખનો આ આજના દિવસનું અત્યારની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. હું તમને આ મેપમાં પછીના દિવસની 28 તારીખની પરિસ્થિતિ બતાવવાનો પણ પ્રયાસ કરીશ અને એ દ્રશ્યો પણ બતાવીશ કે વાવાઝોડું કેવું દેખાઈ રહ્યું છે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો 1 વાગે આ વાવાઝોડું કંઈક અહીંયાથી અહીંયા સુધી પહોંચી ગયું હશે. અને હું તમને એ સ્ટોપ કરીને બતાવવાનો પ્રયાસ પણ કરું કે બાંગ્લાદેશની અંદર આ વાવાઝોડું અત્યારે રાતના સમયે પહોંચી ગયું છે. ઢાકા, બાંગ્લાદેશ, ચિટ્ટીગોંગ, હોમલિન કે સિલચર, આ બધા જ, ગુવાહાટી, આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે પરિસ્થિતિ અતિ ભયંકર ખરાબ પરિસ્થિતિ છે વર્તાઈ રહી છે, કારણ કે ભારે વરસાદ ત્યાં વરસી રહ્યો છે. દરિયાની અંદરથી જે પવનો છે એ આ પ્રકારે કંઈક ફરતા ફરતા વાવાઝોડું ફરતું ફરતું આગળ પહોંચ્યું છે અને એની અસર આ તમામ વિસ્તારોની અંદર તમે જોઈ રહ્યા છો, જે બ્લુ કલરમાં દેખાઈ રહ્યું છે તે તમામ જગ્યાઓ પર એની અસર વર્તાઈ રહી છે. હવે આપણે જોઈએ 28 તારીખે કંઈક વાવાઝોડું કેવું દેખાશે. તો ગુવાહાટી તરફ એ આગળ વધતું વધતું જશે અને 28 તારીખમાં આ વાવાઝોડું છે એ ઢાકાથી આગળ નીકળી ચૂક્યું હશે. સવારે 7 વાગે કંઈક આ પરિસ્થિતિમાં વાવાઝોડું હશે. ત્યાર પછી એ આગળ વધી અને આ તરફના જે આ તરફની દિશા છે ત્યાં એ વાવાઝોડું છે એ જઈ રહ્યું છે. પછી જે રીતે આપણે વાત કરી કે વાવાઝોડું છે અત્યારે દરિયામાં હતું અને ત્યાર પછી એ લેન્ડફોલ થયું. લેન્ડફોલ થયું એટલે એની સ્પીડ છે ધીમે ધીમે ઘટતી જાય અને વાવાઝોડું આપણે કહીએ જે રીતે વિખેરાતું જાય અને એ આપણને દ્રશ્યો છે એ 28 તારીખ આસપાસ આપણને જોવા મળશે. અને આ બધા જ જગ્યાઓમાં વાવાઝોડું જે વિખેરાઈ ગયું એના પછી બધી જ જગ્યાઓ પર વરસાદ છે પડશે. આ 5 વાગ્યાની સ્થિતિ છે 28 29 તારીખની અને ત્યાર પછી જે છે વાવાઝોડું કંઈક આ પ્રકારે વિખેરાઈ જશે, પરંતુ ત્યાર પછીના 2 દિવસ આ તમામ જે વિસ્તારો છે એ બધા જ વિસ્તારોની અંદર વરસાદની સ્થિતિ છે એ આપણને જોવા મળશે. હવે વાત કરીએ જે વાવાઝોડું ત્રાટક્યું છે એ કેવું દેખાય છે, એ કેવી પરિસ્થિતિમાં, તો એક વીડિયો સોશિયલ મીડિયા પર એક્સક્લુઝિવ છે, વાયરલ થયો છે. એ વીડિયો મારે તમને દેખાવો છે. સાયક્લોન રેમલ છે એ આગળ વધી રહ્યું છે અને જ્યારે એ ત્રાટક્યું ત્યારે એ કેવું દેખાતું હતું એના વિશે. તો વાવાઝોડું છે તમે જુઓ કંઈક આ પ્રકારે દેખાઈ રહ્યું છે. આ એક્સક્લુઝિવ વીડિયો સોશિયલ મીડિયા પર જે આવ્યો છે, આ પ્રકારનું વાવાઝોડું અત્યારે, અને વિચારો કે આ વાવાઝોડાની તીવ્રતા કેટલી હશે, કેટલી સ્પીડથી એ ફરી રહ્યું છે અને એ કેટલા દરિયા કિનારાના વિસ્તારોને એણે બાનમાં લીધા હશે. અને તોફાનના કારણે પશ્ચિમ બંગાળ ઉપરાંત ઓડિશા, ઝારખંડ અને બિહારના કેટલાય વિસ્તારોની અંદર 27 28 તારીખે વરસાદ પડશે. 110થી 120 કિલોમીટરની સ્પીડથી આગળ વધી રહ્યું હતું ત્યારે લેન્ડફોલ થયું ત્યારે એટલી સ્પીડ હતી. અને જે ઝટકાના પવનો આપણે કહીએ છીએ આ વાવાઝોડાના કારણે 135 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી આંચકાના ઝટકાના પવન છે એ આવ્યા છે. આ વાવાઝોડાને નામ આપવામાં આવ્યું છે રેમલ. રેમલ નામ કોણે આપ્યું છે? તો રેમલ નામ છે એ વાવાઝોડાને ઓમાન તરફથી આપવામાં આવ્યું છે. અને રેમલ નામ વાવાઝોડાને ઓમાન તરફથી આપવામાં આવ્યું છે. આ ભારતની આસપાસના જેટલા દેશો છે બધા જ દેશો ભેગા મળીને આ નામ નક્કી કરતા હોય છે, એટલે એ આ વખતે રેમલ નામ નક્કી કરવામાં આવ્યું છે વાવાઝોડાનું. અરબી શબ્દ છે અને એનો અર્થ રેતી થાય છે. બ્યુરો ઓફ મેટ્રોલોજી અનુસાર ચક્રવાત માટે ખાસ પ્રકારની સ્થિતિ જે છે એ જવાબદાર છે. જ્યારે જ્યારે ચક્રવાત સર્જાતા હોય તો એ કેવી રીતે સર્જાય છે, કઈ પરિસ્થિતિમાં સર્જાય છે, સપાટીનું તાપમાન કેટલું છે, કેવા પ્રકારના પવનો છે, વાવાઝોડાની દિશા શું છે, વાવાઝોડું કેટલી સ્પીડથી આગળ વધશે, કેટલી ડિગ્રીથી એમાં તાપમાન છે એ અસર કરશે, આ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખીને એક ખાસ પ્રકારનું નામ આપવામાં આવતું હોય. તો અત્યારે આ જે વાવાઝોડું સર્જાયું છે એનું રેમલ નામ આપવામાં આવ્યું છે અને એના માટે પણ ખાસ સ્થિતિ જે છે એ જવાબદાર છે. અરબી શબ્દ છે રેમલ, જેનો અર્થ રેતી થાય. જ્યારે દરિયાની સપાટીનું તાપમાન 26.5 ડિગ્રીથી વધી જાય ત્યારે આ પ્રકારનું ચક્રવાત છે. અહીંયા જ્યારે તાપમાન વધે આ બાજુ ત્યારે આ પ્રકારની સ્થિતિ અહીંયા સર્જાતી હોય છે. દરિયાની અંદર આ પ્રકારના વાવાઝોડા ત્યારે આવતા હોય છે. ગરમ અને ભેજવાળા પવનો ઉપરની તરફ વધવા લાગે. જેમ જેમ આ પવનો અહીંની દિશાથી આગળ ઉપર વધે ત્યારે આ પ્રકારનું વાવાઝોડું છે નીચેના વિસ્તારમાં દબાણ વધારે અને આસપાસના પવન જે છે નીચા દબાણવાળા વિસ્તારોમાં દબાણ વધે એટલે ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરે અને થોડા દિવસો અથવા થોડા અઠવાડિયા સુધી આ ટકી શકે. દરિયાઈ સપાટીની ઉષ્ણતા ચક્રવાતની રચનામાં બહુ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જ્યારે આ દરિયાનું તાપમાન છે એ આ વાવાઝોડાને સર્જાવા માટે બહુ જ અસર કરતા પરિબળોમાંનું એક છે. સમુદ્રનું તાપમાન જેટલું વધશે એમ એને ઉર્જા મળશે, એમ એને બળ મળશે. ચક્રવાત જ્યાં પહોંચે ત્યાં ભારે પવન અને વરસાદ લઈને આવે છે અને પછી જ્યારે જમીન પર જાય એટલે એને તાકાત મળતી બંધ થઈ જાય. અત્યારે આ વાવાઝોડું સાયક્લોનિક સ્ટોર્મના પહેલામાં છે, ત્યાર પછી એ ધીમે ધીમે નબળું પડશે. પૂર્વોત્તરના જે રાજ્યો છે, આ તરફના જે તમામ રાજ્યો છે, એ તમામ રાજ્યોની અંદર તમે જોઈ શકો છો પરિસ્થિતિ. વરસાદ જે છે એ પુષ્કળ પ્રમાણમાં અહીંયા પડશે. સિસ્ટમ જે છે વાવાઝોડાની, એ વાવાઝોડાની સિસ્ટમ તરફ અત્યારે દરિયાના પવનો જે છે એ જઈ રહ્યા છે અને એને બળ આપી રહ્યા છે, એટલે આ બધા જ વિસ્તારોની અંદર વરસાદ પડશે અને ત્યાર પછી એ વાવાઝોડું ધીમે ધીમે અત્યારે સાયક્લોનિક સ્ટોર્મમાં છે, પછી એ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. અને હવે વાત કરીએ કે આ વાવાઝોડું અહીંયા આવ્યું છે તો ગુજરાતમાં શું અસર થશે. તમે જોઈ શકો છો આ રીતે પવનો જે છે એ અહીંયાથી આમ આવી રહ્યા છે. હું આપને પવનની દિશા પણ બતાવું કે પવનો જે છે એ કઈ તરફ જઈ રહ્યા છે.
તો તમે જોઈ શકો છો આ પવનો છે અત્યારે અહીંયાથી આ તરફ આવી રહ્યા છે, આ બાજુ આવી રહ્યા છે અને આ વાવાઝોડાના પવનો અને અહીંયાથી આ ફરતું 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 આગળ વધી રહ્યું છે. આ તરફના કંઈક પવન આવી રહ્યા છે. તમે છેલ્લા 2 દિવસથી અનુભવ્યું હશે કે ગરમી ગુજરાતની અંદર ઓછી થઈ ગઈ છે. રિપીટ, તમે અનુભવ્યું હશે છેલ્લા 2 દિવસથી ગુજરાતની અંદર ગરમીમાં છે રાહત અનુભવાય છે. 3થી 4 ડિગ્રી તાપમાન છે એ નીચું ગયું છે, પણ એનો અર્થ એવો બિલકુલ નથી કે હવે ધીમે ધીમે તાપમાનમાં ઘટાડો થશે, કારણ કે હજુ પણ તાપમાન વધી શકે છે. ગુજરાત પર કેવા પ્રકારની અસર થઈ એના વિશે જો આપણે વાત કરીએ, ગુજરાતમાં આજે અને ગઈકાલે આપણે એવું અનુભવ્યું હશે કે આપણે વાદળછાયું વાતાવરણ છે એ અમુક વિસ્તારોની અંદર અનુભવાયું હશે. જેમ કે તમે અત્યારે આ મેપ જોઈ રહ્યા છો તો આ તમામ જગ્યાઓ અહીંયા જે છે આ બધી જ જગ્યાઓ પર તમને વાદળો દેખાઈ રહ્યા છે. આ વાદળો જુઓ, અહીંયા ચક્રવાત છે અને આ ચક્રવાત વધતું વધતું આગળ જઈ રહ્યું છે અને પૂર્વોત્તરના રાજ્યો છે એમાં એ ચક્રવાત અસર કરવાનું છે. બાંગ્લાદેશ, ત્રિપુરા જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં ભારે પવન સાથે વરસાદ અને 28 તારીખ એટલે આવતીકાલ સુધી ત્યાં વરસાદ પડી શકે છે. કદાચ આગળ પણ વરસાદ પડે એવી પણ શક્યતાઓ છે. પછી ધીમે ધીમે વાવાઝોડાની સ્પીડમાં ઘટાડો થશે અને એ સામાન્ય પરિસ્થિતિમાં આવશે. તો વાવાઝોડું છે એ ત્રાટકી ચૂક્યું છે અને આપણે વાત કરી રહ્યા હતા અરબી સમુદ્રની અંદરથી પવનો જે છે એ આ તરફ જઈ રહ્યા છે અને અહીંયાથી બંગાળની ખાડીમાંથી પણ પવનો ઉપરની તરફ જઈ રહ્યા છે અને વાવાઝોડું છે એ લેન્ડફોલ થઈ ચૂક્યું છે. પરંતુ ગુજરાતની અંદર 2 દિવસ ગરમીમાં રાહત છે, કારણ કે આ તરફના જે તમે વિસ્તારો જોઈ રહ્યા છો, આ દરિયા કિનારાના વિસ્તારો જે છે ગુજરાતના, એ દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવનો જે છે એ આ બાજુથી આ વાવાઝોડાની જે દિશા છે એ બાજુ જઈ રહ્યા છે અને અરબી સમુદ્રની ઉપરથી પવન આવવાના શરૂ થયા છે. એટલે અત્યારે ગરમીથી રાહત અનુભવાઈ રહી છે, પરંતુ હજુ ગરમી છે અમદાવાદ, ગાંધીનગર, અમરેલી, ભાવનગર, બોટાદ આ તમામ જે વિસ્તારો છે ત્યાં 40 ડિગ્રી સુધી તાપમાન છે એ જઈ શકે છે. ત્યાર પછી ઉત્તર ગુજરાતના રાજ્યો છે સાબરકાંઠા, બનાસકાંઠા, આ તમામ રાજ્યોની અંદર પણ 40થી 41 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. આ ઉપરાંત ચોમાસું ક્યારે બેસશે, ગુજરાતના ચોમાસાને કોઈ અસર થશે? તો આ વાવાઝોડું અત્યારે જે સર્જાયું છે એની આ ગુજરાત પર કોઈ જ અસર અત્યારે નથી અને કોઈ અસર વર્તાવાની પણ નથી. પરંતુ હા, ચોક્કસથી ચોમાસું છે 31 મે 1 જૂન આસપાસ કેરળની અંદર ચોમાસું પહોંચતું હોય છે. ત્યાર પછી એ ચોમાસું મુંબઈ પહોંચે છે અને મુંબઈ પછી આપણે ત્યાં ચોમાસાની શરૂઆત થાય છે 1 જૂન આસપાસ. સ્વાભાવિક રીતે વાવાઝોડું છે એ તરફના વિસ્તારોની અંદર પહોંચ્યું હોય છે. ગુજરાતની અંદર આપણે ત્યાં 14થી 15 તારીખની આસપાસ છે ચોમાસું, જે વિધિવત ચોમાસાનો પ્રારંભ છે એ થતો હોય છે અને 14 તારીખ આસપાસ ચોમાસું છે ગુજરાતમાં બેસે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. અને આ વખતનું જે વર્તારો હવામાન નિષ્ણાંતો દ્વારા કાઢવામાં આવ્યો છે, જે 60 આગાહીકારોએ આપ્યો છે કે આ વખતનું ચોમાસું 12થી 14 આની રહેશે, એટલે મધ્યમ ચોમાસું રહેશે, પરંતુ ખેડૂતોને કોઈ પ્રકારનો મુશ્કેલી, કોઈ પ્રકારનો વાંધો, તકલીફ આવે એવું નથી અને આ વખતનું ચોમાસું સારું, એકંદરે ચોમાસું સારું રહેશે. પણ વાતાવરણ છે, હવામાન છે, આગાહી લાંબા સમયની કરવી ખૂબ અઘરી રહેતી હોય છે અને એટલા જ માટે આ વાવાઝોડું અત્યારે જે સર્જાયું છે એની ગુજરાત પર તો કોઈ અસર નથી, પરંતુ હા, ઠંડક 2 દિવસ જરૂરથી અનુભવાય છે. પછી ફરી પાછો ગરમીનો એક રાઉન્ડ આવશે અને ત્યાર પછી જે છે એ ચોમાસું આપણે ત્યાં 14 તારીખ આસપાસ વિધિવત રીતે શરૂ થશે.